હતું કાર્યક્રમનું સંચાલન નિલેશ ગુપ્તા તથા આભાર વિધિ મનીષ દેસાઈ દ્વારા કરવામાં આવી હતી કાર્યક્રમમાં સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિની બેન પટેલ બારડોલી લોકસભા બેઠક ભાજપ પ્રભારી મધુભાઈ કથિરિયા બારડોલી ના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ ભાજપના પ્રમુખ નાગરિકો હાજર રહ્યા હતા જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ચેમ્બર ઓફ કોમર્સ બારડોલી દ્વારા આજે ભારત સરકારની વિદેશ નીતિ અંગે એક ખૂબ સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ડોક્ટર પ્રકાશ ચંદ્રજી દ્વારા સાલથી ગણી અને બે હજાર ચોવીસ સુધી અને છેલ્લા દસ વર્ષોમાં ભારત સરકારમાં આવેલા પરિવર્તનો અને દેશ અને દુનિયાની દુનિયાની અંદર દેશનું સ્થાન કેવી રીતે આગળ વધી રહ્યું છે એના માટે કરેલ પુરુષાર્થ આદરણી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પુરુષાર્થ કર્યો છે

અને આપણા પ્રદીપભાઈ એમના નેતૃત્વમાં આજે કાર્યક્રમ થયો ખુબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે આવનારા સમયમાં જે પ્રકારે બે હાજર ચૌદ પછી ભારત નું ભારત આખા વિશ્વનું નેતૃત્વ કરે છે અને ભારતની જે પ્રતિષ્ઠા છે આખા વિશ્વમાં તમે જોઈ શકો છો કે ભારત એક સન્માન છે ભારતના નાગરિક પ્રત્યે એક ઉચ્ચ ભાવથી જોવામાં આવે છે સન્માન સાથે જોવામાં આવે છે અને ભારત માતા વિશ્વ ગુરુ તરફ જોતા આપણે જઈ રહ્યા છીએ અને જે પ્રકારે દસ અગિયારવા નંબર થી પાંચવા નંબર પર આપણી સત્તા આવી છે આર્થિક રીતે એ આવનારા સમયમાં બે ચાર વર્ષોમાં સત્તા ત્રણ પર આપણે પહોંચીશું ત્રણ નંબર પર અને એ રીતે ભારત આગળ વધી રહ્યું છે દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે અને એની ચર્ચા કરવા માટે પ્રબુદ્ધ નાગરિક સક્રિય નાગરિક અહીં આવેલા હતા ખુબ સારો ચર્ચા સંવાદ રહ્યો છે અને મને વિશ્વાસ છે કે બે હાજર ચોવીસ માં આ રથ જે છે વિજય યાત્રા નરેન્દ્રભાઈ મોદી ની એ આગળ વધશે અને ભારત માટે ગુરુ બનશે